માં દેવમોગરા સરકારી વિનયન કોલેજ, ઉચ્છલ ખાતે તારીખ 8 સપ્ટેમ્બર 2025થી 13 સપ્ટેમ્બર 2025 સુધી હિન્દી સપ્તાહની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. તારીખ 14 સપ્ટેમ્બર 2025ના રોજ હિન્દી દિવસના પૂર્વ પ્રસંગે આ સપ્તાહની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. અઠવાડિયા દરમિયાન વિદ્યાર્થીઓ માટે વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ચિત્ર સ્પર્ધા, નિબંધ સ્પર્ધા અને વક્તૃત્વ સ્પર્ધાનો સમાવેશ થતો હતો. વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લઈને હિન્દી ભાષાની અભિવ્યક્તિને ઉજાગર કરી. સમાપન દિવસે શેરી નાટક, હિન્દીનું મહત્વ દર્શાવતા ગીતો અને સાંસ્કૃતિક કાર્યક્રમો દ્વારા હિન્દી દિવસની ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે આઈક્યુએસી કોર્ડિનેટર પ્રોફેસર ઉર્વિક પટેલ દ્વારા વિદ્યાર્થીઓને હિન્દી દિવસનું મહત્વ સમજાવાયું. સમગ્ર કાર્યક્રમના કોર્ડિનેટર ડોક્ટર ફાલ્ગુનીબેન ગામિતે પણ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન કોલેજના આચાર્ય શ્રી ડોક્ટર કલ્યાણબેન ભટ્ટના માર્ગદર્શન હેઠળ સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યું હતું. હિન્દી સપ્તાહની ઉજવણી વિદ્યાર્થીઓમાં ભાષા પ્રત્યે ગૌરવ અને સર્જનાત્મકતાની ભાવના વિકસાવનાર બની હતી. રિપોર્ટર હાર્દિક જોશી, સોનગઢ.